ઓહ હે હાથી માલે કઈ જોતી નથી ને કોને કનું ઓલો પાકો ખૈનો ઈ બોઠી કાયખની ઓય રલગુરિયા મરુ મરુ ઈશવા એ કરે દે એ કરે ને પડી ગઈ ઈ

ઓટોલે વજનારા ઓટોલે વજનારા વાજાવે તો વાજને તે કો મે મિકી દે ટોલે વજનારા નેતા વેતે ના નેતા એબલા કો મે જાય ને હુવી રે જે મોજે મગલ વાલે મગલ વાલે સુરલિયાની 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 એય જે કદી ના સુરલિયાનો આરી ચાલ સુરલિયાની સુરલિયાની

Hey, I'm here. Hey, તારા સામે ભવલા બોલા રાજી તારાતાવે ભવલા તારાતાવે ભગલાંગ કહ્યું તે લમે ફકડા ઉર્ચી ફકડિયા મે

મેં કગડા બોલે મન સંધાતો કા હેવી मिरची તેલમ ફોકડા મનીવી मिरची કેને મિતે મણાયે દેલેલીયા હે હેંગે એ મેં હેંડે मिरची આથે આજી કે યહ બોલવા છે બોલવા છે હે ના ના ये मी बोलिन्याकडे ओला आहे. के के बोलिन्याकडे ऐ काय किनागी? लाईटिंग बरोबर आहे. बोलू आपण लगेच. ओला आहे रे. होय. ते सिनेमा जाण्याने एक तिसरे किटा आहे. काय ते काय आखिरानी? आपले काय तयारी आहे? दोला तेच जुळ आहे.

કપડે એટલે એટલે કાળવા તે ટી પ્રોડાવ દે લે અમે મંડપડા કપડે હા યહ પોરી મે

ये atleta iriam na baga de poder tay

હા હો બાજરા બાબર તું કાંઈ ના

ઓ અરે તું પરમર વનાનું ના ભાવ અરે શેરબાઈ મુંગની દાય અને કાય રાજસિંહ બાવ નહીં નહીં શેરબાઈ મુંગની દાય શેરબાઈ મુંગની Obrigado. <laughs>

રામ રામ બાજુ રામ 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 કઈ બબુ બહુસ્તા કે બિચારા આ રતીબા સોમી ના તા છે એને ઓમનો ચોરી હા પરે છે એને વાવર કાઈ મજૂરી જાય મજૂરી સામવી જાવે આ ની ઘેડી માં એની હા ખતરનાક <teal> <tik> चार चार सौ सौ है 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 कर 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 कर

क्या बाप 12 एकड़ वेंगा 1200 एकड़ वांगा हां बाप रे एक एकड़ टेकर मैं कुछ वेंगो पांच वेंगा एक नदी में वही चल हां जीची भी की चढ़वे वेंगो जीची भी की हां बे जोरबूज तो दूध पर 500 एक्टर और दूध जोरबूज હા યહા ના સાતમ મેચી મેચી થકના કે તુમે લોકો બોમ્બે જાય છે ડાયરેક્ટ બોમ્બે ડાયરેક્ટ ઓયલો બોમ્બે તહાની થોડી થોડી ગિરાશી ચાલે હા ફિસાપલે હા હા તરબૂજ ગોદાપુરી માં લાય છે હા અને તરબૂજ

બોલો <laughs> ના <laughs>

હા એ શ્રમદાન મારે કઈ રો બાજરે વિશર નહી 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 મોજરે આખી ભારે હા હા દાદા ચા પીયા તા પીયાજી યા વિધી વિધી માં તેં કૈલાજી તા